Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
આજે સમગ્ર ગુજરાતમાં લોકો આવનારા 5 વર્ષ માટે પોતાનો સંસદ સભ્ય ચૂંટવા જઈ રહ્યા છે અને દેશની સરકાર ચૂંટવા જઈ રહ્યા છે. ત્યારે આ લોકશાહીના મહાપર્વમાં દેશના બંધારણે આપણને સૌને મહામૂલો મતનો અધિકાર આપ્યો છે. ત્યારે સૌને વિનંતી કરીએ છીએ કે આ દેશની લોકશાહી બચાવવા માટે, દેશના બંધારણને બચાવવા માટે અને છેલ્લા 10 વર્ષમાં જે ડબલ એન્જિન સરકારમાં આ ગુજરાતને, ખાસ કરીને આણંદને જે અન્યાય થયો છે, જે ભેદભાવનો ભોગ બનવું પડ્યું છે અને જે લોકોની આશા અપેક્ષાઓ પૂર્ણ નથી થઈ, એ તમામ પાસાઓને વિચાર કરીને 10 વર્ષના શાસનના લેખાજોખા કરીને મતદાન કરજો. તમારા એક મતથી આ દેશની લોકશાહીને તાકાત મળશે. તમારા એક મતથી આ દેશના બંધારણ બચાવવાની જે મુહિમ છે એને સમર્થન મળશે. ત્યારે આપ સૌ તમારો કિંમતી મતનો આજે ઉપયોગ કરીને મતદાન કરજો એવી આપ સૌને વિનંતી કરું છું.
જય શ્રી રામ. ભગવાન રામના આશીર્વાદ લઈ ભગવાન રામનો ખેસ પહેરીને આજે મતદાન કર્યું છે પરિવાર સાથે વાસદ ખાતે. આપણા દેશના રાષ્ટ્રના નિર્માણ માટે સૌને હું વિનંતી કરું છું કે આપણે સૌ મતદાન કરીએ, લોકશાહીનો પર્વ ઉજવીએ અને વધુમાં વધુ મતદાન કરી આપણા દેશના નિર્માણ માટે, દેશને વિશ્વગુરુ તરફ લઈ જવા માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બની રહ્યા છે, ત્યારે સૌને હું વિનંતી કરું છું કે વધુમાં વધુ મતદાન આજ રોજ કરીએ. આજ રોજ હું આંકલાવ વિધાનસભામાં આંકલાવ તાલુકાના અને આંકલાવ શહેરમાં સવારથી ત્યાં ફરતો હતો. લાઈનો પડેલી છે અને સૌએ દેશના નિર્માણ માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બને એની માટે સૌએ નક્કી કર્યું છે, મતદારોએ નક્કી કરેલું છે કે વધુમાં વધુ મતદાન કરી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા છે.
કેટલા આશીર્વાદ મળશે મતદાતાઓના?
ખૂબ સારા આશીર્વાદ આપે, નહીં ધારેલા આશીર્વાદ આ મત વિસ્તાર એટલે આણંદ લોકસભામાંથી મળશે આપણને.